સુરત પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યો છે. સત્યોતેર દિવસ પોલીસ કમિશનર વગર રહેલા સુરત શહેરના આખરે નવા પોલીસ કમિશનર મળી ગયા. સુરત શહેર પોલીસ કમિશનર તરીકે અજયકુમાર તોમર રિટાયર્ડ થયા બાદ સુરત પોલીસ કમિશનરની જગ્યા સત્યોતેર દિવસ માટે ખાલી રહી હતી. ત્યારબાદ રવિવારે સુરત પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક કરાયા બાદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળતા જ અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું છે, લોકોને પોલીસ સ્ટેશન લેવલે જ સંતોષકારક જવાબ મળે તેવા પ્રયાસો કરાશે. લોકોને સલામતીનો અહેસાસ થશે. ઘણી ચેલેન્જો હશે, પણ અમે ટીમ વર્ક તરીકે કામ કરીશું. સુરતમાં મેટ્રોની કામગીરીના કારણે ટ્રાફિક સમસ્યા હલ કરીશું. સુરતમાં દરેક પ્રાંતના લોકો રહે છે. ગુનાઓ અલગ અલગ હોય છે, ગુનાઓની પદ્ધતિ અલગ હોય છે. જોકે પોલીસ ગુનેગારોને રોકવા માટે ટ્રેન થયેલી છે, તે દિશામાં કામગીરી કરીશું. ચૂંટણી સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ થાય તેવા પ્રયાસો કરીશું. સાથે અનેક વાત કરી હતી.
ને આજે આપના રાજ્ય સરકારશ્રીના હુકમથી હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ, એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું. અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાને સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. અને સાથોસાથ જો crime ના વાત કરીએ તો આપણા લગભગ જો એ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે. ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે, કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે, ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જીસ હોય છે. તો આ ચેલેન્જીસના પૂર્ણ સુરત પોલીસ હરદમ કરતા આવી છે જો એ, અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ. બીજા જો શહેરીકરણ થાય છે, જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે, તો આ ટ્રાફિકની સમસ્યા બી સ્વાભાવિક છે રહે છે જો એ. અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રોના બીજા કામો થઈ રહ્યા છે, એના માટે બી તો ટ્રાફિકના જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાના બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરેપૂરા પ્રયાસ કરતા રહીશ. અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માંગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે, જો પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં, તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય, ન કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે. તો એક એવા માટે બી અમે લોકો પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ આપણે જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ. અને આ બધા પ્રયાસોમાં આપ બધાના, મારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમ્મીદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે અને સાથોસાથ આપના પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં, તો એવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસના જો સહકાર કરતા આવ્યા છો આ જ રીતે સહકાર આપતા રહો, જેથી આવનાર દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ અમે.
સર, ભૂતકાળમાં તો કેટલું તમારા માટે ચેલેન્જેબલ હશે એ વસ્તુ?
અને અલગ અલગ વિસ્તાર, આપણા રાજ્યના અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના જો ચેલેન્જીસ પોલીસ માટે હોય છે. સુરત એક એક એવા શહેર છે જો આપણા રાજ્યના એના વાત કરીએ તો એક તરફ ઇકોનોમિક કેપિટલ તરીકે ઓળખાય છે અને એના જ લીધે બધા કામ ધંધા બિઝનેસ લીધે પૂરા દેશભર અને વિદેશો લોકો અહીંયા આવે છે, સ્થાયી થયેલા છે અને કન્ટિન્યુઅસ અવર જવર બી ફ્લોટિંગ પોપ્યુલેશન બી થાય છે. તો એના સાથે સાથે આપણાને બી ચેલેન્જીસ બી અહીંયા વધુ રહે છે કે કોઈ પણ પ્રકારના crime થાય તો તાત્કાલિક અહીંયાથી આરોપીઓ ભાગી બી જતા હોય. વેલ કનેક્ટેડ છે આપણા ટ્રેન માર્ગે, રોડ માર્ગે અને પ્લેન માર્ગે. તો સુરતના જો આ પ્રકારના બસ્તી પ્લસ અમે આજુબાજુ બી બીજા રાજ્યો સાથે બી નજીકના બાઉન્ડ્રી ધરાવીએ છીએ, નજીકના આ લોકો છે, તો એના લીધે થોડા જો ફ્લોટિંગ પોપ્યુલેશનવાળા crime હોય છે એના માટે અલગ પ્રકારના crime છે બીજા રાજ્ય બીજા શહેરો કરતાં. તો એક આપણે માટે આ ચેલેન્જ રહેશે. લેકિન સુરત પોલીસ બી આ દિશામાં એક ટેવાઈ પણ ગઈ છે કામ કરવા માટે, ડિટેક્ટ કરવા માટે. એના માટે અગર આપ જુઓ તો સુરતના crime રેટ બી ભલે વધે, લેકિન એના સાથે ડિટેક્શન રેટ ખૂબ સારા સુરતના હોય છે. તો આ જો પુરાના અનુભવ, બધા અધિકારીઓ ખૂબ જૂના છે, અનુભવ છે, તમે લોકો આ અનુભવનો યુઝ કરીને સુરતના જો ચેલેન્જીસ છે એના હિસાબથી અમે લોકો કામ કરીએ છીએ.
સર, crime કંટ્રોલ એક તો ચેલેન્જ રહેશે. લોકસભા ઇલેક્શન બહુ શોર્ટ ટાઈમ છે આપની પોસ્ટિંગને, કેટલું પડકારજનક માનો છો?
આપણે માટે સૌથી અત્યારે અગત્યના લોકસભાના ચૂંટણી છે અને ચૂંટણીમાં બી નોમિનેશનના પ્રક્રિયાઓ ચાલુ છે અને જ્યારે પ્રક્રિયા પતશે એના પછી જો વીવીઆઈપી મુવમેન્ટ્સ પ્રચાર માટે જો એ આ અલગ અલગ પાર્ટીઓના જો મહાનુભાવ આવશે તો સૌપ્રથમ તો આપની એવી પ્રિયોરિટી રહેશે કે એક એવા એવા સુરક્ષિત એક માહોલ અને કોન્ફિડન્સ સાથેના માહોલ ક્રિએટ કરીએ, જેથી એક મતદારો આપના જઈને એકદમ નિષ્પક્ષ પડે જો આપના મતના ઉપયોગ કરી શકે અને સાથોસાથ જો વીવીઆઈપી વિઝિટ થાય એમાં વિધાઉટ કોઈ હિન્ડ્રન્સના આ પૂરી સમગ્ર પ્રક્રિયા સાત મઈ તકની જો પ્રક્રિયા છે અમારે પોલિંગના અને પછી ચોથી જૂનના જો કાઉન્ટિંગના, પૂરી પ્રક્રિયા ખૂબ સારી રીતે બિના કોઈ અનિચ્છનીય બનાવને જાય એવા લઈને અત્યારે ટોપ મોસ્ટ પ્રિયોરિટીમાં અમારા રહેવાના છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.